ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું રાજ રાઠોડ. તો હવે અત્યારે આપણે ફ્રેશ થઈ ગયા છીએ, કમ્પ્લીટ નાહી ધોઈને ફૂલ ફ્રેશ થઈ ગયા છીએ. હવે જાશી નીચે નાસ્તો પાણી કરીને દુકાને જાશી. આપણે દુકાને શું શું કરવાના છીએ એ તમને હું આજના વિડીયોમાં બતાવીશ, તો તમે બન્યા રહેજો. તો મિત્રો, ઘરે આવી ગયો છું ને ઘરે જમવામાં શું બનાવ્યું છે હવે હું દેખાડું તમે. મમ્મી, શું બનાવ્યું હોય જમવામાં?
મગની છૂટી દાળ, રીંગણાનું શાક, સુખડી.
મગની ચટણી. અને આ શું બનાવ્યું છે?
સુખડી, શિયાળો આવી ગયો અમારા ઘરમાં.
સુખડી. તમે જુઓ, શિયાળો આવી ગયો અમારા ઘરમાં એટલે સુખડી અને મરચા પપ્પા હતું સ્પેશિયલ, એને મરચા જોઈ રોજ. જો આમાં આ શું બનાવ્યું છે?
પપ્પા તો મેથીની ફાંકી બનાવી.
પપ્પા તો મેથીની ફાકી, હા, કે એને ફાકી જોઈ. આમાં શું બને છે મમ્મી?
રીંગણાનું શાક ખાલી.
રીંગણાનું શાક, ભરેલા રીંગણાનું શાક બનાવે. તમે જુઓ ખાલી ગાઈસ જમવામાં. હવે જમીને મળીએ. અત્યારે ઢેફલી તો હે નહીં, ઢેફલી કોણ છે ને હું તમને છેલ્લે હા તમને હું નાનકડો બતાવું જેનો એક્ટિવા લેવા ગયા હતા ને. જો આ ભાઈ એ આવીને તરત બીજું કાંઈ ન હોય, મોબાઈલમાં સીધી ગેમ રમવાની, પણ કામ કરીને આવ્યો હોય જો એના કામના બધા સાધને. અને અને પપ્પાએ છે ને મોબાઈલ લઈને જ બેઠા છે અત્યારે. એ આઈડી જોવે આપણું, બરોબર છે. બેઠા બેઠા તમને એક્ટિવા લીધું નહીં બતાવું, નવે નવું એક્ટિવા, હજી ચોવીસ કલાકે નથી થઈ એને. જો આ ભાઈનું એક્ટિવા નવું મોડેલ આવ્યું ને એકસો પચીસ સીસી આપણે લીધું છે, મસ્તીનું છે, એક નંબર. બધા ફંક્શન એ નવા ઘણા બધા આવ્યા છે આમાં. તમને હું એને ચારે બાજુથી એનો વ્યૂ બતાવું, મસ્તીનો લુક છે, ઘણો બધો ફેરફાર છે. આ પગારિયા ની એ લોખંડના છે. આપણું આ એક્ટિવા રહ્યું ને બ્લેક હમણાં લીધું, એમાં પ્લાસ્ટિક. અહીંયા મસ્તીનો ગ્રે કલર, અહીંયા લાઇટ આવી છે કમ્પ્લીટ. આ એક, આ બે, આ ત્રણ અને હજી પાછળ વળ્યું ચાર. ચાર આપણી ભાઈ એક્ટિવા થઈ ગયા. હવે જમીને મળી. મિત્રો, આપણે આવી ગયા છીએ હવે દુકાને અને વાગ્યા છે સાડા ત્રણ અને આપણો મિત્રો હવે ચા લઈને આવે છે. તો હવે આપણે ચા પાણીનો પ્રોગ્રામ કરશી અને એક આપણને ઓર્ડર આવ્યો છે બિહારથી, સ્પ્લેન્ડરની બે હજાર સત્તરના મોડલની સીટ મોડિફિકેશન કરવાની છે. તો હું તમને બુકિંગ કરીશ એ બધું જ બતાવીશ કે આપણે કઈ સીટ મોડિફિકેશન કરવાના છીએ ગાઈસ. ખરે ખરે જો તો હકાભાઈ એને ચા ભરે આપણા આટું સ્પેશિયલ. હવે આપણે હકાભાઈના હાથની ચા પીવાની છે. હાલો બધા ચા પીવા. મિત્રો, અત્યારે વાગ્યા છે પોણા સાત ને જો પપ્પા આવ્યા છે દુકાને બેવા. એ હવે બેસે, આરામ કરશે થોડીક વાર. હવે અત્યારે કામ કરીને ફ્રી થઈ ગયો છું કમ્પ્લેટ ને હવે જોશું આપણે શું કરીએ. હજી રાતે આપણે બારે આટો મારવા જવો છે તો એ હું તમને બતાવીશ કે ક્યાં ક્યાં હું જાઉં છું, કોના ભેગો જાઉં છું નહીં.
હા ભાઈ બંધ.
તો આપણે ઘરે આવી ગયા છીએ ને આ ભાઈ જો સોફાનું કામ ચાલુ હે, સોફા બનાવે છે આ ભાઈ. અત્યારે સિલાઈ કટિંગનું કામ ચાલુ છે. હવે અત્યારે સિલાઈ જો ભાઈ, હા ભાઈ હોનાનું કડું લીધું ભાઈ.
આ હોનાનું
ભાઈ જોયું હે કોઈ દી? આ બાજુ જો
હે ભાઈ, તારામાં કોપીરાઇટ આવી જાય હો.
એક બાજુ વિડીયો ચાલે, વિડીયો મને ખબર હે કોપીરાઇટ આવી જાય એટલે તો મેં આખો લઈ લીધું. મુહૂર્ત થઈ ગયું છે ને હવે કમ્પ્લીટ, હવે કામ ચાલુ કરી દીધું. કામ કરો કામ,
બસ જો હવે આપણે શનિ રવિ જઈ જો હવે રિસોર્ટમાં હવે
લોનો લીધા હોય એના હપ્તા નહીં ભરાય. કયા રિસોર્ટમાં જવું હે?
રાજકોટ.
રાજકોટ રિસોર્ટમાં જઈએ શનિ રવિ. ભાઈનું કેવું એમ છે, પણ વાતો સાંભળો તમે, ક્યાંય જવાનો નથી. એ સપના છે નીરવ તારા, હજી એ તું નહીં પૂરા કરી શક, હજી તારું કામ નથી.
જોઈ લેજે, જોઈ લેજે,
તે ઘણું જોયું આવું તો મેં.
અરે જોઈ લેજે, જાવ એટલે
મમ્મી તને જવાય ન દે.
જોઈ લેજે. તો આપણે રખડવા ક્યાંય ગયા નથી,
જોવાનું જ છે, જોવાનું જ છે.
નક્કી થઈ ગયું અમારે જવાનું
હા નક્કી, શું નક્કી થયું? ઘરે રહેજો એમ.
જવાનું
શું જવાનું?
રાજકોટ.
ક્યાં રિસોર્ટમાં જવાનું?
આમ જાણે
રિસોર્ટમાં જઈને શું કરીશ?
બ્લોગ ચાલુ હોય ને અમગા ચોખવટ શું પાડવો હોય તને?
એના કરતાં કામ ધંધી ન કરો, એમાં તમે આગળ આવશો. રેખડે ક્યાંય આગળ નહીં આવો, સમજાઈ ગયું?
તું અત્યારે જા અહીંથી હવે,
હું જઈશ નહીં, તને તપાવીને જઈશ અહીંથી. હું જઈશ ખરો, પણ તને તારો મગજ છટકાવીને જઈશ હું.
મારો મગજ જ નહીં છટકે.
તારો મગજ છટકે એવું નહીં,
તું અહીંથી જા ને ભાઈ, હવે ખોટો છટકાવો.
મગજ શું છટકે એમાં? અહીં ઊભો છું હું તો વિડીયો ચાલુ રાખીને. એ નીરવ જો ભાઈ, જો સોફાનું કામ કરે, લોનો લીધા એના હપ્તા ભરો, હપ્તા.
તું તો બેઠો હપ્તા ભરવા વાળો, મારે હું ઉપાધિ?
હા, આ બાજુ બીજો મશીન છે, અહીંયા કામ ચાલુ છે આપણું. આ ભાઈને આપણે માણસ તરીકે કામે રાખ્યો હે. અત્યારે આપણે આપણા રૂમનો લેમ્પ બદલાવાનો છે. જો ભાઈ લેમ્પ ઉડી ગયો કાલે રાતે. મેં કીધું લાઇટ કાલે ચાલુ કાં ન થાય. આ રૂમનો લેમ્પ બદલાવાનો છે આપણે. આ લેમ્પ રહ્યો ને, હવે જો હાવ ડાર્ક આવે છે, બરોબર હે? તો આપણે લેમ્પ બદલાવી નાખીને આ જો પોસ્ટર ધૈર્યનું મસ્તીનું આપણે બનાવડાવ્યું હતું, એક નંબર. હવે આ ભાઈ કામ કરે તમે જો, એક બાજુ વિડીયો ગીત ચાલુ હોય ને એક બાજુ કામ કરતા હોય. આમ કામ ન થાય નીરવ. એ નીરવ
કામ જોવાનું હોય, કામ આમ ન થાય એમ ન જોવાનું, કામ જો.
કામ જોવાય એટલે હું તું કામ કરે છે એમ, એમાં કાંઈ પાર કરી દેશ કામ કરીને.
આ રીત સિલાઈ થાય. વિડીયો બંધ કરે એટલે દેખાડી દઉં હું પાર કર્યું ઈ.
વિડીયો ભલે ચાલુ રહ્યો.
મારા ગામને ચોખવટ ન પડે ને તારી હજી તે વ્લોગ ચાલુ કર્યા એટલે.
તો હવે આપણે આના કહેવા મુજબ આપણે વિડીયો બંધ કરી દઈએ, નકર હે ને આનો મગજ છટકી જશે. અને આજે રાતે શું ખાવાનો પ્રોગ્રામ કરવાનો હે?
કાંઈ નહીં,
હે, જમવાનું હજી મમ્મીએ શું બનાવ્યું હજી ગયો નથી નીચે, ડાયરેક્ટ ઉપર જ આવ્યો. જો આમ જો ચિત્રામણ કરીને બેઠો હોય, આ બધું સાફ સફાઈ કરીને જાજો, ઉપર બગાડી નાખાય જાતો નહીં. ચારે બાજુ ચિત્રામણ કર્યું હોય, આ બાજુ કર્યું, આ બાજુ જો પાવર બેંક પડી છે.
તારે ક્યાં જવાનું, મારે જવાનું.
હાવ આમ ન હોય નીરિયા, આમ જો ને ઢેફલી હે ને એટલે તું આવા ધંધા કરીશ એમ ને.
હમ એમાં જ હોય ને, આમ જો સિલાઈ, આમ જો આમ
આમ જો
આમ સિલાઈ થાય.
કાપડ એ એક નંબર સોફાનું કેટલાનું મીટર એ નીરવ આ કાપડ?
છસો આઠસો નું હશે.
છસો સાતસો રૂપિયાનું સોફાનું મીટર કાપડ આવે બાપા. આપણી તો ઓકાત જ નથી ને સોફા બનાવાય. લાગી ગયું જો આંગળી
હમણાં આંગળી આવી જાય તો બોલાવમાં મને.
નો હું બોલાવું. એ નીરવ આમાં કઈક કે આ બધા વિડીયો જોવે ને કઈક કે તું.
હમ પપ્પા આવી ગયા તો નીચે જા હવે.
મિત્રો ઘરે આવી ગયો છું ને વાગ્યા છે સવા આઠ ને હવે જમવામાં શું બનાવ્યું છે મમ્મીએ? જુઓ જમવામાં બનાવ્યું છે આપણને નથી ભાવતું ને એ શાક ને ખીચડી, સેવ ટમેટાનું શાક ને ખીચડી. જો અહીંયા ખજૂર લઈ આવ્યા છે. આ ભાઈ હજી ઉપરથી નીચે આવ્યા તો મોબાઈલ જોવાનું જ કામ કરે છે, બરોબર. આ લીલી ચટણી છે, અહીંયા બપોરે બનાવી સુખડી, બરોબર. તો હવે આપણે જમી લે ને જમીને મળી બારે જાય તો તમને દેખાડીશ, નકર પછી રૂઈ જાશો. હા જો ક્યાં રિસોર્ટમાં જવું હોય નીરવ?
બસ બસ,
એ
એટલી ખજૂર ખાઈ ગઈ. મારું તો ખાલી નામ જ હોય.
નથી ખાવી જવા.
તો કાંઈ નહીં, ન ખાવી તો.
આ ચમચી લઈને ભાઈ, હવે તું લાય, ચમચી લાય,
હેલો ગાઈસ, તો
આ છે નીરવ રાઠોડ. ખજૂર
ચમચી લઈને, ચમચી લાઈને
ચમચી દઈ દે પપ્પાને એટલે ખાવા માંડે ફટોફટ.
લાય.
આપણે હજી થાળી દેતા ને પપ્પા જમીને ઊભા થઈ ગયા હોય. મમ્મીજી દે છે ખીચડી કેટલી બધી નાખી, લીલા મરચાં હો, મસ્તી ના હે. તો હવે જમીને મળી હો. કોણ જમ્યા પહેલા પાણી પીવે કોમેન્ટ કરજો.
હમ
ડુંગળી ભાવશે ખીચડી કે રાતે મગાવવું પડશે?
કાંઈ નહીં.
રાતે કોણ મગાવે મમ્મી આપણા ઘરમાં બહારનું?
રાજીઓ.
રાજકુમાર.
હવે તને મરચા
રાજીઓ કહેવાનું, રાજકુમાર નહીં.
હમ
મરચા ખાવું છે. એટલે આટલી બધી ડુંગળી કાઢી બની.
પણ અહીંયા જ પડ્યા છે, આમ લાંબો હાથ ન થાય.
બંધ કર ને.